સુરત ખાતે આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરો સામે એન્ટી કરપ્શનમાં ફરિયાદ નોંધાઈ ત્યારે તેઓ દ્વારા કરાયેલી ડીલનું ઓડિયો રેકોર્ડિંગ સામે આવ્યું.
આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરોએ સુરતના એસએમસીના પાર્કિંગ કોન્ટ્રાક્ટર પાસે 10 લાખની લાંચ માંગી હતી, ત્યારે આ મામલે કોર્પોરેટરો વિરુદ્ધ એન્ટી કરપ્શનમાં ફરિયાદ દાખલ થઈ, પરંતુ આ ફરિયાદમાં ફરિયાદીએ સુરત મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર ડીયુ રાણે અને કાર્યપાલક એન્જિનિયર કેએલ વસાવાના નામ પણ જણાવ્યા છે. જો કે હાલ તેઓની શંકાસ્પદ ભૂમિકા અંગે એન્ટી કરપ્શન બ્યુરો તપાસ કરી રહી છે અને ટૂંક સમયમાં બંનેના નિવેદન પણ લેવામાં આવશે. કોર્પોરેટરોએ ફરિયાદી સાથે કરેલી ડીલનું ઓડિયો રેકોર્ડિંગ પણ સામે આવ્યું છે. સુરત મહાનગરપાલિકાના આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો ઉપર લાંચની ફરિયાદ કરનાર ફરિયાદીએ પોતાની ફરિયાદની અરજીમાં જણાવ્યું છે, જ્યાં એક તરફ કોર્પોરેટરો તેની પાસેથી લાંચ માંગી રહ્યા હતા તો બીજી તરફ સુરત મહાનગરપાલિકાના બે અધિકારીઓ તેમના સમર્થનમાં આવીને પૈસા આપવાની વાત કરી હતી, જેનું રેકોર્ડિંગ પણ ફરિયાદીએ કરી લીધું હતું. આ ગંભીર પ્રકરણમાં જ્યાં મીટિંગ થઈ તે અન્ય સ્થળ નહીં પરંતુ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની વરાછા ઝોન એની ઓફિસમાં થઈ હતી. અધિકારીઓ દ્વારા ફરિયાદીને બોલાવીને આરોપી કોર્પોરેટર જીતુ સાથે મીટિંગ કરાવી હતી.